ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. માઘ પૂર્ણિમા એટલે કે આ માહ મહિનામાં જે પૂનમ આવે છે એને આપણે માઘ પૂર્ણિમા કહીએ છીએ. આ દિવસે આ 10 રૂપિયાની વસ્તુનું દાન કરી દેશો તો લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરશે, તમારા ઘરની મુશ્કેલીઓ હંમેશા માટે દૂર થઈ જશે. તો માઘ પૂર્ણિમાના દિવસે માત્ર આ 10 રૂપિયાની વસ્તુનું દાન કરી દેજો, તમારા ઘરમાં લક્ષ્મીની વિશેષ કૃપા આશીર્વાદ રહેશે. આ મહિનાની પૂર્ણિમા તિથિ છે 12 ફેબ્રુઆરીના રોજ. આ માઘ પૂર્ણિમાના દિવસે 144 વર્ષ પછી એક શુભ સંયોગ બન્યો છે, કારણ કે આ દિવસે મહાકુંભનું ચોથું શાહી સ્નાન છે. આ દિવસે સ્નાન અને દાનનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે સત્યનારાયણની કથા સાંભળવાની પણ પરંપરા છે. જો કોઈ વ્યક્તિ આખા માઘ મહિનામાં આ મહિના દરમિયાન ગંગાજીમાં સ્નાન નથી કરી શક્યું તો તેમણે માઘ મહિનાની પૂર્ણિમાના દિવસે ગંગાજીમાં સ્નાન કરવું જોઈએ. આનાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની તિથિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માઘ શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે. માઘ મહિનાની પૂર્ણિમા અથવા માઘી પૂર્ણિમા પણ આને આપણે કહીએ છીએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું, વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું અને દાન કરવાનું મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે વ્રત રાખવાની પણ પરંપરા છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી અનેક ગણું પુણ્ય ફળ મળે છે. તે સાથે જ જો તમે તમારી રાશિ પ્રમાણે દાન કરો છો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસશે અને કુંડળીના ગ્રહો દોષ પણ દૂર થશે. મિત્રો, તે સાથે જ આ દિવસે અમુક વસ્તુઓનું દાન કરવું જોઈએ, નહીંતર ઘરમાં અશાંતિ અને દરિદ્રતા આવે છે. તે વિશે પણ આપણે જાણીએ. તેથી જ આ વિડીયોને એક લાઇક કરી કમેન્ટમાં જય લક્ષ્મીમાં, જય ભગવાન વિષ્ણુનું નામ જરૂર લખજો. ચેનલમાં જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયો ખાસ કરીને અંત સુધી જુઓ, કારણ કે અધૂરી માહિતી ખતરનાક સાબિત થઈ શકે છે. મિત્રો, માહ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને પછી સ્નાન વગેરેથી શુદ્ધ થઈ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવી, તેમજ વિષ્ણુ ભગવાનને પંચામૃતથી અભિષેક કરાવવો જોઈએ. આના પછી ગોપીચંદન અને હળદરનું તિલક કરવું જોઈએ. વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને ફૂલ, તલ, ચોખા, ચંદન, હળદર અને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. તેની સાથે જ એક ઘીનો દીવો પણ અર્પણ કરવો જોઈએ અને તમારે પોતાના મનની જે પણ મનોકામના હોય એનું તમારે સ્મરણ કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવી જોઈએ અને રાતે ચંદ્રમાને અર્ઘ્ય આપીને વ્રતની વિધિ પૂર્ણ કરવી જોઈએ. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે આ દિવસે કઈ શુભ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેથી મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને આપણા ઉપર આશીર્વાદ વરસાવે, આપણને તેમના આશીર્વાદ મળે. તો સૌપ્રથમ દાન છે અનાજનું. અનાજનું દાન માનવામાં આવે છે. મિત્રો, આ દાન છે એ બહુ શુભ મનાય છે. જો તમે તમારા ઘરના આંગણે માઘ પૂર્ણિમાના દિવસે કોઈ બ્રાહ્મણને દાન દક્ષિણા લેવા માટે આવે છે કા બોલાવો છો, તો તમારે તેને અવશ્ય કોઈ અનાજનું દાન કરવું જોઈએ. મિત્રો, અનાજમાં તમે ઘઉં, બાજરો અથવા તો ચોખાનું દાન કરી શકો છો. જો તમે આ દિવસે આ વસ્તુનું દાન કરો છો તો બહુ શુભ મનાય છે. મિત્રો, જો તમે આ 7 પ્રકારના અનાજનું દાન કોઈ જરૂરિયાતમંદને વ્યક્તિને અથવા તો કોઈ બ્રાહ્મણને માઘ પૂર્ણિમાના દિવસે કરો છો તો તમારા જીવનની બધી સમસ્યાથી તમને છુટકારો મળશે, તમારી બધી મનોકામના પૂરી થશે. માઘ પૂર્ણિમાના દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ કરવાથી તમારી કુળદેવી પ્રસન્ન થઈને તમારા પર કૃપા વરસાવશે, બંને હાથોથી કૃપા વરસાવશે. તેમજ મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે ઘીનું દાન કરો છો તો તે પણ સૌથી વધુ લાભદાયક, શુભ, મંગલકારી મનાય છે. એવું મનાય છે કે આ દાન કરવાથી શરીર છે તે સ્વસ્થ રહે છે. સાથે જ મિત્રો, આ દિવસે જો તમે બાજરાનું દાન કરો છો તો તે પણ બહુ શુભ મનાય છે. બાજરાનું દાન છે એ તમે જો કોઈ બ્રાહ્મણ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને કરો છો તો મિત્રો, માતા લક્ષ્મી છે એ તમારા પર પ્રસન્ન રહે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે ગોળ. જો તમે માઘ પૂર્ણિમાના દિવસે ગાય માતાને રોટલીની સાથે ગોળ ખવડાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી મનાય છે. ગાય માતાને આપણા હિન્દુ ધર્મમાં કામધેનુ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે મિત્રો, ઈચ્છાઓની પૂર્તિ કરનારી માતા ગાય માતા કામધેનુ ગાય તરીકે ઓળખાય છે. આથી જો તમે મિત્રો આવા શુભ પર્વ ઉપર ગાય માતાને રોટલીની સાથે ગોળ ખવડાવો છો તો તમને 33 કરોડ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. જેથી મિત્રો, તમારા ઘરમાં જે પણ ગરીબી છે, જે તકલીફ છે તે સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં જે પણ દોષ છે, જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ અથવા તો કુંડળી દોષ છે, તેનાથી તમને છુટકારો મળશે. જો તમારી કુંડળીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય તો આ દિવસે ગોળ અને તલનું દાન કરવું જોઈએ. શનિ અને સૂર્યની સ્થિતિ સારી થઈ જાય છે. તેમજ મિત્રો, જો તમારી ઉપર શનિની સાડા સાતી અને દયાનો પ્રભાવ હોય તો મિત્રો, તમારે માઘ પૂર્ણિમાના દિવસે કાળા તલને તાંબાના પાત્રમાં ભરી કોઈ ગરીબ વ્યક્તિ અથવા તો બ્રાહ્મણને અવશ્ય દાન દેવું. આવું કરવાથી શનિદેવના આશીર્વાદ મળે છે.
માઘ પૂર્ણિમાના દિવસે આવા શુભ અવસર પર મીઠાનું દાન કરવું એ પણ શુભ મનાય છે. મીઠું દાનમાં આપવાથી અનિષ્ટોનો નાશ થાય છે. તેમજ તમારી ઉપર જો કોઈ ખરાબ વસ્તુનો પડછાયો છે, પ્રભાવ છે, તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય તો પણ તે સમાપ્ત થઈ જાય છે. શિવ પુરાણ અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે તમે નવા વસ્ત્રોનું દાન કરો છો તો એ બહુ શુભ મનાય છે. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર રહે છે તો તમારે ઉત્તરાયણના દિવસે વસ્ત્રોનું દાન કરવું, જરૂરિયાતમંદ વ્યક્તિને અવશ્ય દાન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, માઘ પૂર્ણિમા ઉપર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ એટલે કે ગરીબ વ્યક્તિના ઘરમાં જો તમે ચોખાનું દાન કરો છો તો એ પણ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, ચોખાનું દાન છે તેને અક્ષય દાન તરીકે ઓળખવામાં આવે છે. આથી તમે આ દિવસે જેટલું પણ દાન કરો છો તેનું શુભ ફળ તમને પાછું મળે છે. મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે પશુઓને ચારો ખવડાવો એ પણ શુભ મનાય છે. આથી આ દિવસે ગાય, ભેંસ અથવા તો કોઈ પણ પ્રાણીને જો તમે લીલો ચારો નાખો છો, ઘાસ ચારો જે પણ નાખો છો, તેથી તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી મિત્રો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેની સાથે મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે દીપદાનનું પણ ખૂબ જ મહત્વ છે, શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, આ દિવસે તમે કોઈ મંદિર અથવા નદી કિનારે જો તમે દીપદાન કરો છો, એટલે કે મંદિરમાં અથવા તો નદી કિનારે તમે દીવો પ્રગટાવવા જાઓ છો, તો તેમને શુભ ફળની તમને પ્રાપ્તિ થઈ શકે છે. આ ઉપરાંત જો માઘ પૂર્ણિમાના દિવસે કોઈ કાળી વસ્તુનું દાન કરો છો તો મિત્રો, તમારી ઉપર જો શનિ દોષ હોય તો તેમાંથી પણ તમને મુક્તિ મળે છે. આથી તમારે આ દિવસે કાળા વસ્ત્ર, મગફળી અને રેવડીનું દાન અવશ્ય કરવું. માઘ પૂર્ણિમાના દિવસે તમારે ગંગા સ્નાન કરીને પછી ગરીબ વ્યક્તિને રેવડીનું દાન કરવું જોઈએ. આ શુભ મનાય છે, બહુ શુભ મનાય છે. સાથે જ મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે તમે કાળી શેરડીનું દાન કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી મનાય છે. આ દિવસે જે પણ દાન કરવામાં આવે છે તે અક્ષય ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી કોઈ રોગથી પીડાઈ રહ્યો છે તો તેને આ દિવસે ફળોનું દાન કરવું જોઈએ. આ દાન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને આ દાન કરવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે. સાથે જ ઘણી પરણેલી સ્ત્રીઓએ તેમના પતિ અને બાળકોના લાંબા આયુષ્ય માટે વિવિધ ઉપવાસ કરે. તેવી જ રીતે પૂર્ણિમાના દિવસે પરિણીત મહિલાઓએ શૃંગારની વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમાં લીલી બંગડીઓ, સાડી, સિંદૂર, બિંદી વગેરે દાન કરવું શુભ માનવામાં આવે છે. હવે જાણીએ કે માઘ પૂર્ણિમાના દિવસે રાશિ અનુસાર કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને આ દિવસે કઈ વસ્તુ દાન ન કરવું જોઈએ તે પણ આપણે જાણીએ. તો મેષ રાશિના જાતકોએ ઘઉં, ગોળ, ચણા અથવા તાંબાની બનેલી કોઈપણ વસ્તુ પૂર્ણિમાના દિવસે લાલ રંગના કપડામાં રાખીને દાન કરવું જોઈએ. વૃષભ રાશિવાળાએ પૂર્ણિમાના દિવસે ચોખા, તલ અને ચાંદીનું દાન કરી શકે છે, જેનાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે અને ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે. મિથુન રાશિના લોકોને માઘ પૂર્ણિમાના દિવસે ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને લીલા શાકભાજી, ફળ અથવા તો પન્ના રત્નનું દાન કરી શકે છે. કર્ક રાશિવાળાએ આ દિવસે તેમની ક્ષમતા મુજબ ચાંદી, પિત્તળ, દૂધ અથવા મોતીના ઘરેણાં દાન કરી શકે છે. આમ કરવાથી તેમને જીવનમાં લાભ થશે. સિંહ રાશિના લોકોએ આ દિવસે ગરીબોને લાલ રંગની વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. કન્યા રાશિના જાતકોએ માઘ પૂર્ણિમાના દિવસે લીલા શાકભાજી અથવા લીલા રંગના કપડાનું દાન કરી શકે છે. તેનાથી તમે જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તુલા રાશિના લોકોએ પૂર્ણિમાના દિવસે વાદળી રંગના વસ્ત્રો, તાંબા અને કાંસાનું દાન કરવું જોઈએ, જેનાથી કુંડળીમાં રહેલા ગ્રહ દોષથી તમને મુક્તિ મળશે, રાહત મળશે. વૃશ્ચિક રાશિના લોકોએ મસૂર, ગોળ અને લાલ ચંદનને લાલ કપડામાં લપેટીને પૂર્ણિમાના દિવસે દાન કરવું જોઈએ. ધન રાશિના લોકોએ માઘ પૂર્ણિમાના દિવસે પીળા ફૂલને પીળા કપડામાં લપેટી સાથે જ પીળા મીઠાઈનું દાન કરવું. આ સાથે તમે પીળા રંગના કપડાં પણ દાન કરી શકો છો. મકર રાશિના લોકોએ માઘ પૂર્ણિમાના દિવસે વાદળી રંગની વસ્તુ, વાદળી વસ્ત્રો, વાદળી ફૂલનું દાન કરવું. આથી શનિ પ્રસન્ન થાય છે અને સાધક પર તેમની દયાની નજર રાખે છે. કુંભ રાશિના લોકોએ માઘ પૂર્ણિમાના દિવસે ગરીબોને ભોજન અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તેમને શુભ ફળ મળશે. મીન રાશિના લોકોએ પીળી વસ્તુઓ, પુસ્તકો અને મધ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમે જીવનમાં વિશેષ તમને લાભ મળી શકે છે. હવે જાણીએ મિત્રો, પૂનમના દિવસે કઈ વસ્તુનું દાન ન કરવું જોઈએ. સાથે પૂનમના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાય પણ જાણીએ. મિત્રો, ભલે પૂર્ણિમાના દિવસે કાળા તલનું દાન કરવામાં આવે, પરંતુ આ દિવસે કાળા રંગના કપડાનું દાન ન કરવું જોઈએ. ખરેખર સનાતન ધર્મમાં કાળા રંગને નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે આ રંગના કપડાનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ તેલનું દાન ન કરવું જોઈએ. આ દિવસે તેલનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે તેલનું દાન કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત તે વ્યક્તિના કાર્ય પણ ખરાબ, એના પર ખરાબ અસર પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં પૂર્ણિમાના દિવસે તેલનું દાન કરવાનું ટાળવું જોઈએ. પૂર્ણિમાના દિવસે નુકીલી વસ્તુઓ એટલે કે અણીવાળી ધારદાર વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. શાસ્ત્રીય પરંપરા અનુસાર પૂર્ણિમાના દિવસે કાતર, છરી વગેરે જેવી તીક્ષ્ણ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે તીક્ષ્ણ વસ્તુઓનું દાન કરવાથી નકારાત્મકતા ઉર્જાનો પ્રભાવ વધે છે. પૂનમના દિવસે જૂના ફાટેલા કપડાં, ક્ષતિગ્રસ્ત વસ્તુઓ અથવા બિનઉપયોગી વસ્તુઓનું દાન કરવાનું ટાળો. હંમેશા નવી, ઉપયોગી અને સ્વચ્છ વસ્તુઓનું દાન કરો. અશુદ્ધ કે અયોગ્ય વસ્તુઓનું દાન કરવાથી પુણ્યને બદલે અશુભ અસર થાય છે. હવે જાણીએ પૂનમના દિવસે કરવામાં આવતા અન્ય વિશેષ ઉપાયો જે તમારે અવશ્ય કરવા જ જોઈએ. પૂનમના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ વિશેષ ઉપાય કરો. તેના માટે પૂનમની રાત્રે મહાલક્ષ્મીની પૂજા કરો. પૂજા 11 અથવા તો 21 કોડી પૂજામાં રાખો. લાલ કપડામાં બાંધીને માતા લક્ષ્મીને અર્પણ કરો. પૂજા પછી આ પોટલીને તિજોરીમાં રાખો અથવા તો તમે ઘરમાં જ્યાં પૈસા રાખો છો ત્યાં મૂકી દો. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. લગ્નની સમસ્યા દૂર કરવા માટે જો કોઈ વ્યક્તિના લગ્નમાં સમસ્યા આવતી હોય તો દાંપત્ય જીવનમાં તકલીફો હોય તો પૂનમના દિવસે વડના ઝાડમાં 7 વખત લાલ દોરો બાંધી પ્રદક્ષિણા કરો. ત્યારબાદ તેમાં દૂધ અર્પણ કરો. પછી વડના એક પાંદડાને લઈ ઈચ્છિત વર માટે પ્રાર્થના કરો. આ પાનને ઘરે લાવી પોતાના રૂમમાં રાખી દો. તરત જ લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે પૂનમના દિવસે તિજોરીમાં પીળા રંગના કપડામાં હળદરનો ગાંઠિયો બાંધીને મૂકવો જોઈએ. પૂનમના દિવસે હળદર કે કેસરનું તિલક કરવું જોઈએ, તેનાથી ગુરુ મજબૂત થાય. પૂનમના દિવસે ઘરમાં ચંદનવાળી અગરબત્તી કરવી જોઈએ. આ સાથે જ પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. વાસ્તુ અનુસાર ઈશાન ખૂણામાં ગુરુ બૃહસ્પતિનું આધિપત્ય હોય છે, એટલા માટે પૂનમના દિવસે ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર પૂર્વ દિશાને સાફ કરો. પછી ત્યાં હળદર અને પાણી નાખીને લેપ કરો અને પછી ત્યાં ઘીનો દીવો પ્રગટાવો. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. પૂનમના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ અને ગૌ માતાની સેવા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. કેસરના થોડા તાંતણા લઈને તેને ગંગાજળમાં ઘોળીને પૂનમના દિવસે માંડીને 40 દિવસ સુધી તેનું તિલક કરવું. આ ઉપાય કરવાથી એકાગ્રતા વધે અને સ્મરણ શક્તિ પણ એમાં પણ વૃદ્ધિ થશે. જે નોકરી પ્રાપ્ત કરવા માટે જેને મુશ્કેલી પડી રહી છે તો પૂનમના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા તો કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો. આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું. જો આપના લગ્નમાં વિઘ્ન આવે છે તો અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે તો પૂનમના દિવસે લક્ષ્મીનારાયણના મંદિરે જઈને 2 કેળાના છોડ અર્પણ કરો. શીઘ્ર વિવાહનો યોગ બનશે. પૂનમની સાંજે તુલસીના છોડ સામે દેશી ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. પૂનમના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ ચડાવો. એવું કહેવાય છે કે આમ કરવાથી ધનની દેવી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમારા પર રહે છે. મિત્રો, માનસિક શાંતિ માટે પૂનમની રાત્રે ચંદ્ર ઉગે પછી ચંદ્રને જળ અર્પણ કરવું જોઈએ. તેના માટે તાંબાના લોટામાં શુદ્ધ પાણી, દૂધ, સફેદ ફૂલ અને ચોખા નાખવા જોઈએ અને પછી ચંદ્રદેવને મંત્રનો જાપ કરીને જળ અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી માનસિક શાંતિ મળે છે. તો મારા વહાલા મિત્રો, વિડીયોને એકવાર લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં લક્ષ્મીજીનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.